ખુલ્લી મૂકી વખાર અમે ચાલતા થયા, એવી એક સરસ ધ્રુવભાઈની કવિતા છે. અને એમનો એક સરસ મજાનો ધીકતો ધંધો હતો, એ છોડી અને અચાનક એ કંઈક અલગ રસ્તે, એમનું દિલ જે કહેતું હતું એ કરવાના રસ્તે ચાલી ગયા. આપણે આજકાલ કહીએ છીએ ને કે "I am listening to my callings", અથવા તો જેને શાશ્વતીનો અવાજ કે અંતરનો અવાજ કહીએ, એ સાંભળી અને એ પ્રમાણે વર્તવું, એ પ્રમાણેનું જીવન જીવવું. વાત કરવી સહેલી છે, કરતું કોઈ નથી. એમણે આ કવિતા મારફતે એમની પોતાની જ વાત કરી હોય એવું લાગે છે. ધ્રુવભાઈ ભટ્ટની કવિતા, ખુલ્લી મૂકી વખાર અમે ચાલતા થયા ને જોતી રહી બજાર અમે ચાલતા થયા. ને રસ્તા ગલી વળાંક બદલતા રહ્યા સતત, હર પળ હરેક હાલ અમે ચાલતા થયા. ને અંદર થયું કે ચાલ હવે ચાલશું પછી, આજે હું વાત કરતો હતો, અંદર થયું, અંદરનો અવાજ, અંદર થયું કે ચાલ હવે ચાલશું પછી, પૂછ્યો નહીં સવાલ અમે ચાલતા થયા. ને આ હાથની લકીર હજી રોકતી હતી, પણ પગનો હતો મિજાજ અમે ચાલતા થયા. અને આ છેલ્લી પંક્તિ બહુ સરસ છે. પેલું હિન્દી ગીત છે ને, "મંઝિલ સે બહેતર લગને લગે હૈ યે રાસ્તે", એવી આમાં વાત છે. Actually, there is nothing like a destination to reach there and enjoy. કોઈક એક મુકામ નક્કી કરીને ત્યાં ગયા પછી બસ શાંતિ કે પછી આનંદ, એવું કંઈ હોતું જ નથી. પણ ત્યાં જવાનો જે રસ્તો છે, ત્યાં જવાની જે મથામણ છે, એમાં જ ખરો આનંદ છુપાયેલો હોય છે. એમની આ કવિતાની છેલ્લી પંક્તિ, ચર્ચા ચર્ચા કશે પહોંચવાની ક્યાં કરી હતી, ચર્ચા કશે પહોંચવાની ક્યાં કરી હતી, મંજિલની છોડ વાત અમે ચાલતા થયા. ખુલ્લી મૂકી વખાર અમે ચાલતા થયા ને જોતી રહી બજાર અમે ચાલતા થયા. ધ્રુવભાઈ ભટ્ટની આ કવિતા અને મારું નામ હેમંત ઝવેરી.